રામ રામ દોસ્તો, નમસ્કાર, કેમ છો? મજામાં? મારું નામ છે હિતેશ પટેલિયા. આજે આવી ગયા છીએ અમે રાજસ્થાનની પથ્થરોની પાવન ભૂમિ કહેવામાં આવે છે અને ખેરવાડા તાલુકો છે, જિલ્લો કયો છે બેન?
ઉદયપુર.
ઉદયપુર જિલ્લો છે. અને જે મિત્રો ગુજરાતથી કદાચ આવતા હોય તો ગુજરાતની બોર્ડરેથી જ રાજસ્થાન શરૂ થાય, ત્યાં તે જૈન દાળ બાટી આવે છે, ત્યાં આવી શકો છો. અથવા તો રાજસ્થાનથી કોઈ મિત્રો હોય તો એ પણ આવી શકે છે. અને કોઈ મિત્રો કુંભમાં ગયા હોય અને વળતા આવતા હોય કોટાથી રાજસ્થાન થઈ, તો તમે 100% ખેરવાડા જૈન દાળ બાટીમાં આવી શકો છો. એક નંબર બને છે, સર્વિસ એ બહુ સારી છે, ક્વોલિટી બહુ સારી છે અને એક નંબર બનાવે છે, બરાબર છે. અને ખરેખર ટેસ્ટફુલ છે, બહુ અતિશય એવું નથી કે ગરમ મસાલા આંતે નાખ્યું હોય, જબરજસ્ત ટેસ્ટફુલ છે અને મજા આવે એવું છે, જોરદાર. અને સર્વિસ પણ તમને સારામાં સારી મળશે, બરાબર છે. એના બેન ખુદ છે. હે? હા, શું આવશે? ના આપી. હા. જે મિત્રો આવતા હોય એ અવશ્ય આવજો.